ફોન કર્યું ને, આવી ગયા, આવી ગયા.
Incoming call from Darshan by identified by Truecaller.
હા, કાસમાં જતી રહી છે. તો આજવા છે, આજવા વચ્ચે આવતા ગણેશ લોકેશન નાખે છે. ચલો કહી દઉં.
સિકંદરપુરા से આગળ.
સિકંદર.
એ ભાઈ આખા એમ પડેલા હતા.
કઈ બાજુ પડેલા અંદર?
આ સાઈડની વાત એટલે.
એ વાળી સીટમાંથી નીકળવાનો પ્રયાસ કરતા હતા.
હા, પ્રયાસ કરતા, પણ હવે એકચ્યુઅલી માથામાં એમને, હા, વાગ્યું હશે એટલે આપણને ખબર નહીં આવે. અમે તો અમારે કેવું રાહદારી હતા.
શું નામ એમનું ખબર છે કોઈ?
નામ નહીં.
હા, એની આગળ આવો છું.
જો થઈ ગયો.
આ વ્યક્તિ નીકળે ને તો નોર્મલ સ્પીડ પર જ હતા,
શું? હા.
લોકો અત્યારે લે.
પણ એકચ્યુઅલી ખબર નહીં કે વરસાદના કારણે શું થયું અને ડાયરેક્ટ અંદર ગાડી આખી અંદર કરી દીધી. અમે બહાર બી કાઢ્યા અને એ જીવતા હતા બહાર કાઢ્યા પછી. પણ હવે અમે બધું એમનું ડોક્યુમેન્ટ બી ચેક કર્યા, પણ હવે કોઈ નંબર કે કોઈ બી એમાં નહીં, ફોન બી એમની પાસે હતો નહીં હવે.
એટલે શું શું ઘટના બની? તમે ક્યાં હતા?
હવે ઘટના એવી બની કે ડાયરેક્ટ આ વ્યક્તિ વરસાદના હિસાબે ગાડી ડાયરેક્ટ, હવે કોઈને બચાવવા માટે હોય, અમે આગળથી જોયું પણ અમને ખબર નહીં પડી કે શું થયું હવે.
હા. હા, કેટલા વ્યક્તિ હતા ગાડીમાં?
લોકો બરાબર પકડ આવ્યા.
એક જ જણ હતું.
શું નામ?
તો કેવી રીતે બચાવ કેવી રીતે કર્યો તમે?
બચાવો અમે લોકોએ ત્રણ ચાર જણા વ્યક્તિ હતા, આગળ કોસ મંગાવી, એમને બહાર કાઢ્યા અમે લોકોએ પાણીમાંથી.
હા. હા. હા.
એ વ્યક્તિ આ સાઈડ પર હતા અને અમે લોકો ઉચકીને બહાર લઈને આવ્યા.
હા.
ત્યાં સુધીને જીવતા હતા એ વ્યક્તિ.
હા.
એમની પલ્સ ચેક કરી, એમ ઉપકારા બી આવતા હતા.
હા. હા.
પણ હવે પછી હવે 108 બી લેટ પડી, એ જ છે બધું.
કેટલા સમય પછી આવી 108?
15 એક મિનિટ પછી આવી, કારણ કે અહીં આજવા ચોકડી પર ટ્રાફિક બહુ ફૂલ જામ હતો.
હા, સારું.